રાજકોટ જિલ્લાના છત્રાસા ગામમાં સતત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે તો છત્રાસા ગામમાં સાત હજાર વીઘા જમીનમાં મુખ્યત્વે કપાસ મગફળીનું વાવેતર કરવામાં આવ્યું છે જોકે ધોધમાર વરસાદે ગામમાં તારાજી સત્તા મોટા ભાગના ખેતરો ધોવાઈ જતાં ખેડૂતોને રાતા પાણી રોવાનો વારો આવ્યો છે વરસાદે ગામમાં તારાજી સત્તા ખેડૂતો તેમજ ગ્રામજનો દ્વારા તંત્ર કે સરકાર તાત્કાલિક સર્વે હાથ ધરી નુકસાનીનું વળતર ચૂકે તેવી માંગ કરવામાં આવી રહી છે તો ધોધમાર વરસાદને પગલે ચેક ડેમ પણ તળાવ તૂટી જતા તેનું પણ સમારકામ કરવામાં આવે તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે મારું નામ સર્વિયા શક્તિસિંહ છે હું છત્રાસા ગામનો વતની છું છત્રાસામાં સાતથી આઠ હજાર વીઘા જમીનનું વાવેતર છે સાતથી આઠ હજાર વીઘામાં ભાગે સિત્તેર ટકા કપાસનું વાવેતર છે અને ત્રીસ ટકામાં મગફળીનું વાવેતર છે અતિવૃષ્ટિના કારણે અતિશય વરસાદના કારણે દરેક ખેતર ધોવાઈ ગયા છે અને જે કંઈ પાકનું વાવેતર કરેલ હતું એ દરેક પાકનું વાવેતર નિષ્ફળ ગયેલ છે દરેક ખેડૂતને આ માટે સરકાર પૂરતી સહાય આપે એ અમારી વિનંતી છે અને આ વરસાદના કારણે મુખ્યત્વે દરેક વ્યક્તિને ગામમાંથી વાડીએ આવવામાં અને વાડીએથી જે વ્યક્તિ છે એ બધાને કોઈપણ અર્થે શિક્ષણ માટે જવું હોય બાળકોને તો એમાં તકલીફ પડે છે અને કોઈ પણ દવાખાનાનું કામ હોય તબીબી માટે તોય ભાગે મુશ્કેલીનો સામનો કરવો પડે છે એટલે અમારી એક જ વિનંતી છે સરકાર સહાય પૂરી પાડે અને જે બંધ નાળા છે બધાય એની હાઈટ વધ વધારવામાં આવે અને નાળાની સંખ્યા નાલાજી છે એની સંખ્યા વધારવામાં આવે મારું નામ ચોચા અંકિતા દિલીપભાઈ છે અમે છત્રાસા વિસ્તારમાં રહીએ છીએ અને મારા પપ્પા દસ વર્ષથી બીમાર છે જેને કારણે જે ચાલી શકતા નથી અને કોઈ કામ પણ કરી શકતા નથી જેને કારણે અમે હું અને મમ્મી બે જ કામ કરીએ છીએ ખેતીવાડીનું અને અમે ભાઈ નથી તો અમારે બધું કામ કરવું પડે છે જેને કારણે અમારું નુકસાન પણ કુદરતી આફતથી વરસાદને કારણે ઘણું થયું છે અને કપાસ પણ ચાર પાંચ વખત સોપવાથી પણ હોયો જાય છે તો અમારા પાડા અને ખેતરનું ધોવાણનું યોગ્ય બધાને નિકાલ આવે એ ખેડૂતોની માંગ છે તો આ માંગ પૂરી કરે એ સરકારને એક વિનંતી છે અને અમારા પુલ અને રસ્તા ઊંચા કરે એવી પણ માંગ છે જેને કારણે અમે વિદ્યાર્થીઓ તથા ગામના અવ અવરજવરના લોકો જે અવરજવર પણ ચાલુ કરી શકે છે અને વરસાદમાં તે પુલ બંધ થઈ જવાથી કોઈ અવરજવર કરી શકતું નથી જે અન્ય ગામોને પણ અને અમારા ગામોને તે ખાસ જરૂર છે જે કે પૂરું શું કરે અને અમારા ખેડૂતો ભાઈઓને કે બહેનોને પાળા અને રસ્તાઓનું ધ્યાન આપે બેન દિલીપભાઈ સોસા ગામ સતરાસા આહિર વાડીમાં રહેવાસી વરસાદનું પ્રમાણ વધારે છે ફલાણા બાજુથી અમારા ગાડીઓમાં બહુ પાણી આવ્યું છે પારો ધોવાઈ ગયો છે ભાઈ સાહેબ આપણે એમ કે રસ્તો બહુ પોડો કર્યો છે બહુ લાખ લાખ રૂપિયાના ખર્ચા દરેક ખેડૂતો કર્યા છે બધાના પારા ધોવાઈ ગયા અને ધોવાણનું બહુ પ્રમાણ વધી ગયું અને ચાર પાંચ વખત બિયારણ વાવ્યું છે બધાયના કપાસ વહી ગયા અને ગામમાં પાણી એટલું આવ્યું કે અવર જવર કોઈ લોકોને બધાને બંધ થઈ ગયું છે અને ફૂલ તૂટી ગયા છે તો હવે અટાણે છોકરાઓને નીસાડે જવાની તકલીફ પડે લોકોને ક્યાંય બહાર જવું હોય તો જઈ શકતા નથી અને હવે મારા ઘરવાળા દસ વર્ષથી આ બીમાર છે ખાટલામાં અમે મમ્મી દીકરી બેસ ખેતી ચલાવી મેં પાંચ વખત કપાસ સોંપ્યો ચાર વખત પણ બિયારણ કંઈ ઉધરતું નથી ઉધરે એટલે બધું વયું જાય અને હવે સરકાર કાંઈક અમે વહેલી તકે કંઈક ફાયદો કરે એવું સારું અને ગામના લોકોને પણ બધા દરેક ખેડૂતને નુકસાની વધારે છે આ ગામની અંદર પા જમીન તમરી આઠ વીગત છે હા ને એમાં શું કરવું માર બઉિયું થઈ ગયું કટરું એટલે એની ઓજ જ જાય અમને કઈક આપો એમાં ખર્ચો તો અમે એમાં કરીએ ને નભીએ એક ઘરમાં હાથ માણસે કોઈ ધણીય નથી થાતું મારે વેસી નાખવી પણ